નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ખંભાળિયા તાલુકાના કેશોદ, શેરડી,વિગેરે ગામના વાડી વિસ્તારના ખેડૂતોને સતત છ દિવસ સુધી લાઇટ ન મળતા પીજીવીસીએલ વડત્રા ફીડર જામ ખંભાળિયાને ફરિયાદી સાથે આપ્યું આવેદન. ખંભાળિયા તાલુકાના કેશોદ, શેરડી,વિગેરે ગામના વાડી વિસ્તારના ખેડૂતોને સતત છ દિવસ સુધી પીજીવીસીએલ દ્વારા વરસાદના બહાના હેઠળ રિપેર કરવામાં ન આવતા તથા લાઇટમેન કે જે જોશીને સતત રજૂઆતો કરતા કે જે જોશી દ્વારા ખેડૂતો સાથેના ગેરવર્તન, ફ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવેલ ન હોય વગેરે કારણોથી ખેડૂતો રોષે ભરાઈ ડેપ્યુટી ઇન્જિનિયર પીજીવીસીએલ વડત્રા ફીડર જામ ખંભાળિયાને ફરિયાદી સાથે રજૂઆતો કરવામાં આવી તથા પીજીવીસીએલના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે કાયમી નિકાલ આવી જશે. ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવેલ છે કે લાઇટ માટે કાયમી નિકાલ લાવવો અને કે જે જોશી લાઇનમેન દ્વારા રાત્રે જે ગેરવર્તન કરવામાં આવી છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. જો કાયદેસરની કાર્યવાહી તથા કાયમી નિકાલ લાવવામાં આવશે નહીં તો ગાંધી ચિંધ્યા રાહે ભૂખ હડતાલ કરવામાં આવશે. જો હવે આ અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
ગામના વાડી વિસ્તારના બધા ખેડૂતો આજે અહીંયા પીજીવીસીએલ પેટા વિભાગ વડોદરા ખાતે બધા ભેગા થયા હતા. એનું કારણ એ હતું કે ગઈ રાત ના આવતા અમે ગઈ રાતે બધા ખેડૂતો છાસઠ કેવી ભેગા થયા હતા અને જે એના હેલ્પર જે લાઇનમેન છે એને અમને અમારી રજૂઆત બધી કરી, એટલે એને અમારી સાથે મિસબિહેવિયર કર્યું અને ધાક ધમકી ભર્યા શબ્દો અમને કહેવામાં આવ્યા હતા અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે મારો મન થાય તો ફોન ઉપાડું, જેને લઈને અમે આજરોજ અહીંયા અધિકારીને ફરિયાદ કરેલી છે. તથા અમારી જે છ દિવસથી સતત ઇલેક્ટ્રિસિટી નથી આવી એને લઈ અને કાયમી નિકાલ માટે અમે અહીંયા અમારી રજૂઆત કરેલી છે. તથા અહીંના અધિકારીઓ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે વહેલી તકે તમારું નિરાકરણ અમે લાવીશું. જો અધિકારીઓ દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા રાહે અમે ભૂખ હડતાલ ઉપર બેસવાના છે. તથા એક બિહાર હાઈકોર્ટનો એક જજમેન્ટ છે કે આર્ટિકલ એકવીસ મુજબ ન્યાય મળવો, વહેલી તકે ન્યાય મળવો એ અમારો અધિકાર છે, જેથી આર્ટિકલ એકવીસ મુજબ અમે અમારો ન્યાયનો અધિકાર છે એ અમે અધિકાર માગીએ છીએ.